વડોદરાથી રસીલાબેન ઢોલરિયાના સર્વે વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ. હારે તારું મનડું મકાનમાં, દિલડું દુકાનમાં, ક્યાંથી ભજન તને સાંભળે? હારે જૂઠી જગની જંજાળમાં, ચિંતાના ભારમાં, ક્યાંથી ભજન તને સાંભળે? હારે તને લાગ્યો છે માયાનું ઘેલો, હારે તેથી ધંધામાં ધ્યાન તારું પેલો. હારે જ્યારે ઊંઘે તો રાતમાં, જીભના બબડાટમાં, ક્યાંથી ભજન તને સાંભળે? હારે તારું મનડું મકાનમાં, દિલડું દુકાનમાં, ક્યાંથી ભજન તને સાંભળે? હારે તારી માથે છે ઋણ ભગવાનનો, હારે ભજન વિનાનો જીવતર શું કામનો? હારે ચિત્ત ચોટ્યો સંસારમાં, વટને વ્યવહારમાં, ક્યાંથી ભજન તને સાંભળે? હારે તારું મનડું મકાનમાં, દિલડું દુકાનમાં, ક્યાંથી ભજન તને સાંભળે? હારે થોડી ફુરસદ પ્રભુને માટે કાઢજો, હારે થોડી ફુરસદ પ્રભુને માટે કાઢજો. હારે દીન દુખિયાના હૈયાને ઠારજો, હારે દીન દુખિયાના હૈયાને ઠારજો. હારે ભક્ત કહે તને કાનમાં, સમજે જસાનમાં, ક્યાંથી ભજન તને સાંભળે? હારે ભક્ત કહે તને કાનમાં, સમજે જસાનમાં, ક્યાંથી ભજન તને સાંભળે? હારે તારું મનડું મકાનમાં, દિલડું દુકાનમાં, ક્યાંથી ભજન તને સાંભળે? હારે જૂઠી જગની જંજાળમાં, ચિંતાના ભારમાં, ક્યાંથી ભજન તને સાંભળે? ક્યાંથી ભજન તને સાંભળે? કૃષ્ણ કનૈયા લાલ કી જય.